નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, એક સારા સમાચાર મળી રહ્યા છે. જે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે, એ પેન્શનરો છે, તેમના માટે ખુશખબરી કહી શકાય. 4% મોંઘવારીનો ભથ્થો વધારવામાં આવે છે મિત્રો. તો તેના વિશે આપણે મિત્રો ચર્ચા કરીશું, જે આખરે જે જાહેર થઈ ગયો છે મિત્રો, ઇંતજારનો અંત કહી શકાય. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે અને કોઈ પણ અપડેટ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશીના સમાચાર છે. તેમના મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહતમાં ડીએનો 4%નો વધારો થવાની સંભાવના છે. આ વધારો રક્ષાબંધન અને દુર્ગા પૂજાની આસપાસ જાહેર થઈ શકે છે, જ્યાં દેશના 1.25 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોનો ફાયદો થશે. તો મિત્રો, તે બીજી પણ સારી સારી જે મોટી રકમ ચૂકવવાની શક્યતાઓ છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શન ખાતામાં 18 મહિનાના ડીએ બાકી નાણાં પર જમા કરી શકે છે. આનાથી ખાતામાં મોટી રકમ આવી શકે છે, જેમ પ્રથમ વર્ગમાં કર્મચારી 2 લાખ રૂપિયાથી વધુ મેળવવાની શક્યતાઓ છે. એચઆરએને સુધારાની રાહ. તો મિત્રો, ડીએ 25%ને વટાવી ગયો બાદ જુલાઈ 2021માં એચઆરએમાં સુધારો કરવામાં આવ્યો હતો. ડીએ 42 પર પહોંચી ગયો હોવાથી કર્મચારી આગામી એચઆર સુધારવાની આતુરતા રાહ જોઈ રહ્યા છે. અને મિત્રો, સાતમા પગાર પંચનો અમલ. આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારે કર્મચારીનો ડીએ 46%થી વધારે 50% કરવામાં આવ્યો હતો, જે 1 જાન્યુઆરી 2024થી લાગુ થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે તમે જોઈ શકો છો કે જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ ડીએમાં 4% વધારો મિત્રો એ રક્ષાબંધન અને દુર્ગા પૂજાની આસપાસ થઈ શકે છે. સાથે સાથે બીજી પણ ખુશખબરી તમને મળી શકે છે મિત્રો. જે બીજી ખુશખબરી એ છે કે જે 18 મહિનાના ડીએ જે બાકી નાણાં, જે કોરોના સમયગાળામાં 18 મહિનાનું જે ડીએ બાકી છે તે પણ જમા થઈ શકે છે મિત્રો. 4%નો વધારો અને ડીએ જે બાકી છે તે પણ મિત્રો, જે રક્ષાબંધન આવી રહી છે ટૂંક સમયમાં, જે દુર્ગા પૂજા આવી રહી છે તે ત્યાંથી મિત્રો જે તમારે સારા સમાચાર મળે છે તે વખત તમારે જાહેર થશે તેવી શક્યતાઓ લાગી રહી છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.